નવસો નેવું, નવસો નેવું તમતાર.
એક વાર બોલ તો ખરો. નવસો નેવું.
હમ પચાસ દિવાળી બોનસ લીધી હો.
એટલે આઠસો ને છવ્વીસ નહીં?
હમ આઠસો છવ્વીસ દસ ભાડું.
નવસો નેવું એટલે બધું તો એમ કે પેલું બીજું એમ બારોબાર એમ ને?
જીવ બરોબર.
નવસો નેવું કે એટલે આઠસો છવ્વીસ રૂપિયા બાટલાના નહીં?
આઠસો છવ્વીસ તારી ભાડું, ત્રણ રૂપિયા જમા લખ્યા, બીજું શું હે?
તો તું નવસો નેવું ચમ કે?
લા દિવાળી બોનસ લીધી યાર, હું પત્તર ખાંડો.
હા.
પાટણ જિલ્લાના હારીજથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હારીજમાં ગેસ એજન્સીનો વિવાદ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં ગેસ એજન્સીનો ડિલિવરી બોય ગ્રાહક પાસેથી દિવાળી બોનસના નામે ઉઘાડી લૂંટ કરી રહ્યો હતો અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હારીજમાં ડિલિવરી બોય ગેસ સિલિન્ડરના ભાવ આઠસો છવ્વીસ સામે ત્રીસ રૂપિયા ભાડું અને પચાસ રૂપિયા બોનસ મળીને કુલ નવસો વીસ રૂપિયા વસૂલી રહ્યો છે. જોકે હારીજમાં ઇન્ડિયન ગેસ એજન્સીના ડિલિવરી બોયની ઉઘાડી લૂંટ સામે આવી છે. જાગૃતિ વ્યક્તિએ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. જોકે આ જાગૃતિ અભિયાન દરમિયાન આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં પણ આ વિશે ચર્ચા વિચારણાનો વિષય બન્યો છે. પ્રવીણ યોગી સાથે bureau report, Today Gujarati News.